નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે જયશ્રી રાજપરાજીના ઘરે ધોરાજીમાં. જયશ્રીજી, આજે અમારા દર્શક મિત્રોને તમે શું શીખવવાના છો?
roti pizza.
અચ્છા, એટલે આપણે જે પીઝા બહાર ખાઈએ છીએ એ હવે આપણે ઘરે પણ બનાવી શકીએ?
હા, અને એ તે રોટી ઉપર.
પણ હા, એટલે ઘઉંના રોટ.
જે હા, મેંદાના લોટની જે આપણે રોટલા તૈયાર લઈ અને બનાવતા હતા એમ નહીં.
હા હા યસ, એની જગ્યાએ ઘઉંના લોટની આપણે રોટલી ઉપર કરીશું.
હા હા, કેમ કે તેમાં બહારના જે રોટલા જે હોય છે તેમાં ઈસ્ટ પણ વધારે નાખેલું હોય છે, એટલે આ એકદમ હેલ્ધી છે, ઘરે જ બને છે.
ઓકે, હા, યસ, અને ઘરે જ બનાવીશું એટલે હેલ્ધી વર્ઝન તો થશે જ.
હા, તમે એની ટાઈમ બનાવી શકો, કારણ કે આપણી પાસે રોટી તો હોય જ.
હોય જ, હા, બનાવતા જ હોઈએ.
હા, અને ઘરની જ તમામ વસ્તુ છે કે લગભગ એ આપણને બધું ઘરમાં જ મળી જાય.
યસ, ઓકે, તો શરૂ કરીએ.
ચાલો, આજે જે હું રોટી પીઝા બનાવવાની છું અને તમને શીખડાવવાની છું તેના માટે આ સામગ્રીઓ જોશે. તેમાં છે પનીર, કેપ્સિકમ અને ડુંગળી, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, માખણ અને આ pizza stuffing, chilli sauce, કોથમીર અને ચીઝ. અને આપણી પાસે રોટી તો હોય જ. પેનમાં તેલ મૂકી દઈએ અને ત્યાર પછી આ બધી વસ્તુને આપણે ડુંગળી છે, કેપ્સિકમ છે, પનીર છે, તેને આપણે સેલો ફ્રાય કરવાના છે.
ઓકે,
અને સેલો ફ્રાય કરવાથી આનું જે કાચાપણું હશે દૂર થઈ જશે.
એ દૂર થઈ જશે. હમ
તેમાં થોડુંક નમક અને આ કિચન કિંગ મસાલા. હવે આપણું આ સેલો ફ્રાય થઈ ગયું છે, તેને આપણે ડીશમાં લઈ લઈએ. થઈ જાય તે તેની માથે આપણે માખણ એડ કરવાનું અને રોટીનો આપણે એક ભાગ શેકી લેવાનો, થોડો કડક થવા દેવાનો.
એક જ ભાગ શેકવાનો છે.
હા.
આ પીઝા સ્ટફિંગ છે તેને આપણે આ રીતે લગાવી દેવાનું. ત્યારબાદ જે આપણે આ તૈયાર કરેલું છે
હમ
એને આ રીતે પાથરી દેવાનું.
આમાં તો પછી આપણે આપણા મનપસંદ બધા વેજીટેબલ્સ કે બધું લઈ શકીએ.
હા, કાંઈ પણ કાંઈ પણ તમે કોબી છે, ગાજર છે કે કાંઈ પણ રાખી શકો.
હમ
અને સપોઝ કે તમને લોકોને પીઝા બહુ, પાસ્તા બહુ ભાવતા હોય તો પાસ્તા પણ નાખી શકાય.
ઓકે. મોઝરેલા ચીઝ આપણે યુઝ કરીએ છે ને?
મોઝરેલા ચીઝ. હમ
હમ
થોડું બટર તવા ઉપર લઈ રોટીનો જે બીજો ભાગ આપણે શેક્યો ન હતો ને તે મૂકવાનો.
હમ ઓકે, એટલે જે જે પડ આપણે પહેલા શેક્યું એમાં આપણે બધું સ્ટફિંગ ભરવાનું છે અને જે ભાગ કોરો હતો એને આપણે પછી સ્ટફિંગ ભર્યા પછી મૂકવાનું છે.
હા, અચ્છા, હા, તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરી દેવાના. ધાણા ભાજી આપણી પાસે છે. થોડી વાર જોતું રહેવાનું કે કડક થઈ ગયું છે રોટલીનું પડ કે નહીં, આ રીતે, બરાબર.
હમ.
હવે આપણા તૈયાર થઈ ગયા છે roti pizza. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને કટ કરી લઈએ. હવે આપણા roti pizza તૈયાર થઈ ગયા છે.
રોટી પીઝાની રેસિપી માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you very much.
Welcome ma'am. Try કરજો આ રોટી પીઝાની રેસિપી, એકદમ હેલ્ધી તો છે જ અને ઘરે જનરલી આપણને મનગમતા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને બનાવી શકીએ છીએ. આવી અવનવી રેસિપી જો તમારે રોજ જોવી છે તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.